સમસ્ત ભરવાડ સમાજ રાજકોટ જિલ્લા ઉપક્રમે કેશવ ગ્રુપ દ્વારા આયોજિત રાજકોટ ભરવાડ સમાજ શૈક્ષણિક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમ છેલ્લા 18 વર્ષથી યોજાઈ રહ્યો છે અને આ વર્ષે 24 ઓગસ્ટના રોજ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે તેનું આયોજન થશે. આ સન્માન સમારોહમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે. આ ઉપરાંત નવનિયુક્ત સરકારી કચેરીઓ તેમજ રમતગમત ક્ષેત્રે અને કલા ક્ષેત્રે વિશિષ્ટ પ્રતિભાઓનું પણ બહુમાન કરવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ, બેગ, પુસ્તકો અને વિશિષ્ટ પ્રમાણપત્રની સન્માનિત કરવામાં આવશે. કેશવ ગ્રુપના સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત લઈ કાર્યક્રમ વિશે વધુ માહિતી આપી હતી.
રાજુ ઝુંઝા, સમાજ અગ્રણી. ખાસ કરીને જોઈએ તો ભરવાડ સમાજ દ્વારા વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક જાગૃતિ આવે એ હેતુથી વિદ્યાર્થી સન્માનના કાર્યક્રમનું આયોજન કરે છે. છેલ્લા 18 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ 24 ઓગસ્ટના રોજ વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ છે, જેમાં 500થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે, જેની નોંધણી પ્રક્રિયા ચાલુ છે. 31/7 સુધીમાં વિદ્યાર્થીઓની માર્કશીટ સ્વીકારવામાં આવશે. ધોરણ 8થી 12 અને કોલેજ અને સ્નાતક અને સરકારી કર્મચારીઓનું પણ આ સમારંભમાં સન્માન કરવામાં આવશે. તો વિદ્યાર્થીઓને હું અબતકના માધ્યમથી અનુરોધ કરું છું કે તમારી માર્કશીટ છે વહેલામાં વહેલી તકે જે નંબર આપેલા છે, વોટ્સએપ નંબર અથવા સમાજના જે ગ્રુપ છે એની અંદર તમારે પોતાની માર્કશીટ પહોંચાડવા નમ્ર વિનંતી અને તમામ સમાજના લોકોએ આ સન્માન કાર્યક્રમમાં જોડાવા આમંત્રણ પાઠવવામાં આવે. ટકાવારીને અનુસંધાને કે 70%થી માંડીને 90, 95, 99% સુધીના હોય, હોશિયાર હોય તો વિદ્યાર્થીઓને આમાં સન્માન કરવામાં આવે. રજિસ્ટ્રેશન ચાલુ છે. રજિસ્ટ્રેશનમાં અત્યારે 150 જેટલા રજિસ્ટ્રેશન થઈ ગયા છે. 500ની અંદાજિત ગણતરી છે અને 31/7 સુધીમાં રજિસ્ટ્રેશન ચાલુ રહેશે. હા, મોબાઈલ નંબર આપવામાં આવેલા છે 97234 56053. હા, આ મોબાઈલ વોટ્સએપ રજિસ્ટ્રેશન કરાવી શકાય.